લઠ્ઠાકાંડને લઈને કોંગ્રેસ વિરોધ કરશે તેવા ડરને લઈને ઈશ્વર ફાર્મ ખાતેથી કોંગ્રેસ પ્રમુખ સહિત ચાલીસ જેટલા કોંગ્રેસી આગેવાનોની કરવામાં આવેલી અટકાયતના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ ધરણા કરી રજૂઆત કરાઈ હતી. તો મહિલા કાર્યકર્તાઓએ હાથમાં બંગડી લઈને રાજ્ય સરકારનો વિરોધ પણ કર્યો છે. લઠ્ઠાકાંડને લઈને કોંગ્રેસ હાલ રાજ્યવ્યાપી વિરોધ કરી રહ્યું છે. તે ગુરુવારે સાંજના સમયે ઈશ્વર ફાર્મ ખાતે કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં મળેલી મિટિંગમાં વિરોધ થશે તેવા ડરને લઈને પોલીસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ સહિતના ચાલીસથી વધુ કોંગ્રેસીઓની અટકાયત કરી લેતા પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થવા પામ્યા છે અને કોંગ્રેસે પોલીસની કામગીરીનો વિરોધ કરી સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ધરણા કરી પોલીસ ભાજપના ઈશારે કામ કરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે મહિલા કાર્યકર્તાઓ દ્વારા પણ બંગડી લઈ રાજ્ય સરકારનો વિરોધ કરાયો હતો.
ગઈકાલે અમારી સંગઠનની મિટિંગ હતી અને અમારા પૂર્વ પ્રમુખના ઘરે હતી. પ્રાઇવેટ પ્રોપર્ટીમાં અમારી મિટિંગ હતી અને એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં અંદર ઘૂસી જઈને સુરત પોલીસે અમારી જે ધરપકડ કરી છે એના વિરોધમાં અમે અહીંયા ધરણા પ્રદર્શન પર બેઠા છીએ અને અમારો વિરોધ નોંધાવીએ છીએ. સમગ્ર ગુજરાતમાં જે અત્યારે લઠ્ઠાકાંડ જે થઈ રહ્યો છે અને એના લીધે સાહીઠ જેટલા નિર્દોષ વ્યક્તિઓના મોત થઈ ગયા છે, એના પાછળ જવાબદાર આ ગૃહમંત્રી રાજીનામું નથી આપતા અને જે લોકશાહીમાં જે શાંતિપૂર્ણ રીતે વિરોધ કરવાનો દરેક પક્ષને અધિકાર હોય છે અને એ અધિકારની રૂએ અમે આજે વિરોધ કરી રહ્યા છે અને અમે વિરોધને આ સુરત પોલીસને આગળ કરીને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ અમે જે કોંગ્રેસ છે, ગાંધી અને સરદારની ઓલાદ છીએ, અમે અંગ્રેજો સામે ડર્યા નથી, તો આ આજના સમયના અંગ્રેજો સામે અમે ડરવાના નથી અને જ્યાં સુધી ગૃહમંત્રી રાજીનામું ના આપે ત્યાં સુધી અમારા આંદોલન સતત રીતે ચાલુ રહેશે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા અને પોલીસની કામગીરીનો વિરોધ કરાયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.